પંજાબના એક નાના એવા ગામડાની અંદર જન્મેલો એક વ્યક્તિ, ગરીબ પરિવારમાં જન્મેલો એક વ્યક્તિ જન્મ્યો છે ત્યારે કોઈને ખબર નહોતી, પરંતુ એ ભગતસિંહ જ્યારે ફાંસીના માંચડે ત્રેવીસ વર્ષના એ યુવાને જ્યારે ફાંસીના માંચડે લટક્યો ને ત્યારે દરેક મારી હિન્દુસ્તાનની માતા એમ કહેતી હતી કે મારા કુખેથી કોઈ જન્મ બાળક લઈને તો એ ભગતસિંહ જેવો હોવો જોઈએ. આ મારું તમારા રાષ્ટ્રનું ગૌરવ છે, મારા તમારા શહીદોને આ શ્રદ્ધાંજલિ. શહીદ એ પરિવારનું દુઃખ, માં તારું એ દુઃખ નથી, આ અમારા દુઃખ છે. આ તમારા દુઃખમાં ક્યાંક અમે સહભાગી થઈ જઈએ તો અમે માનીશું કે અમે ક્યાંક પુણ્ય કામ કર્યું છે.
પકાન મમ્મી છે.
જે પરિવારમાંથી શહીદ થાય એના પરિવારને ખબર હોય કે દુઃખ શું છે. અને આવા દસ લાખ અને વીસ લાખ લોકો જ્યારે આઝાદ હિન્દુસ્તાન પંદરમી ઓગસ્ટ હતી, ચૌદમી ઓગસ્ટે વીસ લાખ લોકોના મૃત્યુની તર્જ ઉપર થઈ છે. આઝાદી એ મારી માં જે માં છે, એ માએ ક્યાંક દીકરો ગુમાવ્યો હતો, કોઈ બહેને પોતાના પતિને ગુમાવ્યો હતો, કોઈ નાના નાના બાળકોએ પોતાના પરિવારની મોભી બનાવી ગુમાવ્યો હતો ને, એના આહુડા ઉપર આ આઝાદી ખડી છે. અને જ્યાં સુધી મારી માં છે એના આહુડા જીવંત છે, એની આંખની અંદર આંસુ હશે ત્યાં સુધી મારી આઝાદી છે ને અમર છે. એટલા માટે કે માં રોતા રોતા એમ કહે છે, ભગતસિંહની માં એમ કહેતી હતી કે મારી દુર્ભાગ્ય મારું એ છે કે મારા કુખેથી મેં એક ભગતસિંહને જન્મ આપ્યો ને, કદાચ મારી કુખેથી બીજો પણ જન્મ દીધો હોત ને તોય પણ ભારત માટે મરવા તૈયાર હતો ને. આ મારી માતાનું સ્વાભિમાન, આ ભારત માટેનો સન્માન. ભગતસિંહના ઇતિહાસને ક્યારેક સાંભળજો. યાદ.